રોમઈ માને રોમરે વાલા રે મારે વામૈયા ને રે રોમઈ રમવાયા.
એ પાપડે, એ શેમ્પુ, એ ભૂંગળા, એ ચેવડો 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 લે લો. એટલે મારું બેટું ચમ ઘરાક કોઈ આવતું નહીં? આટલી બૂમો પાડે. દુકાન લઈને આવ્યો છું, મારા દુકાન છે ઘેર તો વેકવા માલ ફરવું હતું, કોઈ આવતું નહીં. એ લઈ રો, અલ્યા ચાટપુરી લઈ રો, ચાટપુરી, એ ચાટપુરી લઈ રો, એ તાનચેન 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 લઈ રો,
મારો બેટો દુકાન વાળો આવ્યો, કોક કરવું તો પડે. હા, દોયડો વાનો કરવો પડશે યાર, આ લઈને તો આયા છે, મને જવા દે.
એ મેગી લઈ લો, ચીક શેમ્પુ લઈ લો, પ્રેમલ મસાલા લઈ લો.
કાકા, એક આયરું આલજો.
આ સ્ટાર લેવાય ચેલા જોવી?
ઓહો, એક આયરું હાલો, એક હાલો ને. આમ તો ત્રણ હાલ દેડો.
હા તઈ લઈ લો.
એક આ દિલગી હાલો.
દિલ લગી એક ટોળી લઈ લેજો. જો એટલે તૂટી ના જાય હોય યાર, હમણાં પેકિંગ એ ઢીલા આવે છે.
ના ના, અને એક આયરું હાલો.
આ પાપડી
ઓહો,
લ્યો તાણે
અને એક આ તુર્યું ઘાટે હાલો.
કાઢી લે ને ભાઈ, હું પોકાતો નહીં. જોજે હો તૂટી ના જાય, આ તો નેટ બાજુ જ છે યાર.
સારું, તો આટલું જ જોતું તું. હું કહું, મારા પપ્પા જોડે પૈસા લઈને આવું, તમે આટલા જ ઉભા રહ્યા તો જતા ના રહેતા પા.
હા હાલ આવજો ભાઈ, મારે મોડું થાય તો આ ધંધો નહીં જો યાર, પહેલો જ ગ્રાહક તું છે યાર.
હોન, આટલા જ ઉભા રહેજો. હા, તો હું અબ્બી હાલ જ પૈસા લઈને આવું.
હો સારું.
હોન. હા, એનો દોયડો તો કરે. હવે મને બારે બાર ક્ષેત્રમાં જતા, ક્ષેત્રમાં બેઠો બેઠો ખાયો. હા.
અલ્યા મારો ઓળશો આ ચાંદનો જ્યો છે, હજુ સુધી આવ્યો નહીં યાર. પૈસા કે મારા પપ્પા પાસેથી લઈને આવું, આ જતો નહીં ને મારો ઓળશો બારે બાર. મને જોવા જવા દેજે, સાયકલ એ ઊભી કરવા દે. અલ્યા મારો ઓળશો લઈને નાહી ના જો. અલ્યા ભાઈનું પાછળ શું ઉઘાડું પડ્યું છે. અલ્યા પહેલો જ ગ્રાહક આવો ભટકણો મને. હવે કરવું શું, આ મુહૂર્તમાં જ આવું થયું છે. આ ઘેરથી અગરબત્તી કરીને નહીં નીકળે ને એટલે જ આવા આ પરિણામ આવે છે. કાલ તો અગરબત્તી કરીને જ નીકળું. એટલે આવા આવા મુંડિયાળ ચોથી ભટકો એ પૈસા દોરડો કરી ગયો મારો. તુરિયા, એ પાપડે, એ વિમલ, એ ચીક શેમ્પુ, અલ્યા દિલ્લગી લઈ રો, લે મેગી લઈ રો, મેગી.
એક દિલકી આલજો, એક દિલકી આલો.
દિલ લેવી હે?
ઓવે
લ્યા લ્યો તાણ.
બાચી
અલા યાર બાચી તો યાર ચોથી આલુ યાર.
તાર ચોપડી લઈને ફરવું પડે યાર તાણે.
અલા બાચી આ તો દુકાન ફરતી કેવાય યાર, આ ગલ્લો કરીને બેઠો તમે બાચી લેવા તો કોક આલે ખરી યાર.
વાત સાચી છે, પણ અમાર છોડીને આલો કોક હવે પાંચ વાળું લાવો, અમાર છોડીને તો લાવો, આલો પાંચ વાળું.
એટલે હવે તમે બાચી લેવા આવો કોણ આલે યાર? લ્યો હવે તમારે સોળી લઈને આયા તમે યાર, આવી તો લેવા આબાય યાર.
અલ્યા હાલો
સોળી લઈને આયા એટલે મારે આલવી પડશે. લ્યો બે લઈ જાઓ તમે તાર.
વહુને શેમ્પુ.
અલા તમારે અલા નહીં યાર, શું કરો તમે યાર, બાચી લેવા આવો ને યાર, પછી બીજી વખત આવું તો આલ લેવા પડશે.
અલ્યા તમે યાર વેકવા આયા તો બધું રાખવું પડે યાર. સારું તો ખાતામાં લખી ગયો આપડે.
લ્યો તાર. એટલે ખાતામાં તો લખી દે, પણ પછી તમે નહીં આલો, એક તોડી લ્યો તાણે પેલી બાજુથી.
હા હવે તો આયડો આલો, અમારો આયડો જ તો હોય.
અલ્યા પણ મારે વેકવાન છે યાર.
ના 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 યાર,
એ આ એક લઈ રહો હેડો તાર, એક આયડો લઈ રહો.
એક આયડો બરોબર.
હારું
હવે મસાલો.
હારું, ના હવે હું જઉં હો, તમે તાર
અલ્યા હાર હેડો ખાતામાં લખી દેજો આપણે.
જો હું જઉં. હાર હું આવતી ફેર આવ્યો તો હાલ દેજો પાછા.
આ તો તારીખે મળી જાય.
પેલા છે 10 રૂપિયા અને પેલા આયડાના 20 રૂપિયા અને પેલી એક દિલ્લગી એટલે 31 રૂપિયા મને હાલ દેજો હો.
હા સારું સારું, તારીખે મળી જાય.
પછી તારીખ યાર નોમ લ્યો કે યાર તારીખ નું.
32 તારીખે ગયા.
હા પેલો 32 તારીખ બોલ્યો, 13મો મહિનો બોલ્યો, આવો તો કોઈ તારીખે આવતી નહીં, વારે આવતો નહીં કે મહિનો આવતો નહીં. એટલે આ રોલ કરી ગયો હેડો. હવે પહેલી તારીખે આવું ને હું પૂછ્યો, ઘેર જતો રહું હું તો એના ઘેર જઈને પૂછ્યો. એ લઈ રો લઈ રો, એ રાગ લઈ રો રાગ.
હા
આ દુકાન વાળો બોગા કરે હેડ એનો કલર કરી નાખે
ચિયો છે લે હતા હતા હું
અને સામાન ખાશે દેખાય.
ઓય લે, એક કામ કર તું, હું આતમ પાડું અને જાવડીને ઓમ અવાજ ના આપવો જોઈએ.
હા હા
જાવડીને લઈને બધું ચડતી વસ્તુ એક એક કરીને ખેંચી ખેંચીને લાવીને હોય મેલ, આમ પછી આવીને ખાઈએ આપણે બે શાંતિથી.
હા, ક્ષેત્રમાં જ લઈને જતા રહે.
હા હા, ખબર ના પડી જો અવાજ ના આપવો જો. આમ
સારું.
તુરિયો ભૂંગળો
શું શું વસ્તુ છે?
આ દેખાય એટલું છે, આ દેખાય એટલું.
હે, આ આવી કેટલા છે?
હે એ મેગી રૂપિયા
આ આવી હા, અને આ શું છે આર્યું?
એ તાનસેન છે, એક વાર ખાઓ તો ખાતા રહી જાઓ.
એવું છે?
હા
હા, આખો દાડી મારું બેટું ખાવા તો પૈસા લાવવા બાપે. ચલા વાળું છે આર્યું?
એ 5 રૂપિયા જ આવે યાર, વધારનું નહીં આવતું.
ઓહો હો, 5 રૂપિયા.
માથામાંથી વાળ વહેલા આવી અને વાળ ખરી ના,
હા, કોદરી જતી ને, કોદરી પેલી ધોળી ધોળી આવે
એ કોદરું જતું રહે ને જુઓય જતી રહી.
એવું એમ?
હવ
કોદરી મારી હજી પડી નહીં મારે વારે.
તાર પડી તાણ લઈ જાજો તાણ, તાર હું કા બકવા કરો.
હા, આ શું છે આર્યું?
એ વિમલ નોમ દેખાત નહીં, નોમ આ લખેલું ઓકો કે યાર.
વિમલ, આ ઓછું ભણ્યો છું, બે ચોપડી ભણ્યો છું.
ત્યાંમાં
5 રૂપિયા છે એના લેવી લઈ જો લ્યો.
ના 5 રૂપિયા નહીં મારા ભાઈ. અને આજુ આ શું છે?
એ પ્રેમલ મસાલા 8 રૂપિયા વાળા લઈ જાજો, એક લઈ જાઓ, મસ્ત આવશે આમ.
પોસા પૈસા નહીં 8 રૂપિયા ચોટ લાવવા.
તો યાર તમારે કેટલા વાળું જોવાય એમ કહો કે યાર.
તો પેલું 50 પૈસા વાળું નહીં, 50 પૈસા વાળું કોઈ
અલા 50 પૈસા વાળું નહીં યાર, આ સાયકલ ના આટલું બધું હેડી ના આવું હું 50 પૈસા વાળું લઈને આવતો છું.
એ તો રાખવું પડે. પેલી ગોળીઓ ને ચોકલેટ બધું ઉતાર,
એ આ લઈ જાઓ લ્યો, હાડો અડધું આલજો, 50 પૈસા લેજો, રૂપિયા ના આવે તો અડધું કરીને આલજો તમે.
પણ એ 50 પૈસા નાખવું જ હોય.
આખું તો ના મળે યાર. તમે યાર ચો યાર અત્યારે બકવા કરવા આવી ગયા હવામાં.
પૈસા નહીં તાર મારા ભાઈ હતા.
ચો તમે હેરાન કરો યાર તાણે.
જા દે હડો તાર, પૈસા નહીં ને લઈ રહ્યો. હા, ચાકરી મારી ઓછી
પેલા બોલાવતા બોલાવતા દેજે, હવે તો વધારે લોભ નહીં કરવો, નકમણા પકડાઈ જા ને તો.
પેલા મેલીન ગયા છે આજ તો એની ચોરી મારે કરવી, બધાની ચોરી કરી દઉં છે.
કેટલું ભેગું કરી લે
લ્યા ઘણું કર્યું આપણે, લઈને ક્ષેત્રમાં જતા રહ્યા, જલસા જ છે આપણે.
એવું.
હા
હાલ એક બે પડી તો એકમ ભઠી નાખાય.
હા,
હેડ તું લે, ચો ચો મેલ્યું બધું ઘરમાં અંદર તારી. હા,
એટલે બધું એકડ જ મેલ્યું તું.
શું મગજ ને પથ્થર ફાળા હોય મેલો તાર આગળ કોઈ જમીન ખાઈ ગઈ કોઈ?
અલ્યા પણ કોક લઈ ગયું છે.
એટલે આ નગર તું બળા ધંધા ના કર, તું ઘરમાં હંતાઈ ના મને આલવું ના પડે. એટલે
અલ્યા માર ભાઈ નહીં અંતાડ્યું યાર,
સાચું બોલ્યો ને હું તો બેવાડે પાછો તાર મને ઠીક છે, પણ હું નહીં અંતાડ્યું.
પણ નહીં અંતાડ્યું માર ભાઈ, પણ કોક લઈ ગયું છે યાર.
એટલે હું લઈ ગયું લઈ ગયું લઈ ગયું વાત કરી તે. ઓય આટલા આટલા લાઈન પડી કે મેળ્યા હોય નેટ પેલા કેટલો વાતે વાળે તો વાત કરી તે.
એટલે પણ કોક લઈ ગયું છે યાર.
હું લઈ ગયું છે? તું બંધ થા, તું ઘરમાં હંતાઈ ના છે એકલ હુરા.
એટલે મારા યાર એવું નહીં ભાઈ, તો એવું હતું હું તને હંગાત જ ચુકા લઈ દોત.
તું બંધ થા, તું તું હવે આ એકલું એકલું ખાજે, એકલું એકલું જા. થોડું થોડું મને તાર ઘેરે વાત ના આવું કદી. મારું ઓછું.
એ રાગ, એ ભૂંગળો,
કાકા, આપણે પેલા તુરિયા આવી ખબર યસી
હા બોલો. અલ્યા હા, તુરિયત લઈ ગયો લે જીઓ ચોરી. લ્યા પેણા મારે જોવા તો ઈકણ તો પેલો પેલો સોર ચેડે એટલે એક જણે વાતો કરાવી ને પેલો લઈ ગયો. શું કરવું હવે મારે? માર તો આખા દાડા મૂડીએ ગાડી નફાઈ ગયો. આમાં તો 5 રૂપિયા કમાવા હોય એમ જ જતો રહ્યો. અલ્યા તું આવજે, પૈસા લાય પેલા, પૈસા લાય.
હું જોઈ રહ્યા આવી ના તમ થાપ મારી સના
તું હમણાં પેલો પાપડી બાપડી લઈ ગયો, પૈસા આલવાના.
ઈ પાપડી.
તું એમ કહેતો કે મારા પપ્પા ફાંથી લાયો.
હું તો તમા હાલ જ આ હેડે આવ્યો છું
અલ્યા તું એમ કહેતો હતો કે મારા પપ્પા ફાંથી લઈને આવું, તું બારી બાર નાઈ ગયો, હું તાર ઘેરે આવ્યો તો.
ચાણી, પણ મને તો કોઈ ખબર નહીં.
આ હોયકણ હોયકણ તું હેડ વાથી.
મારા કાકાને હાલ જ બોલાવીને આવું.
જા, તારા કાકા તો મોટી તોપ છે, બોલાઈ લાય જા.
તમે આટલું બધું કરાવજો પાછો. હાલ જ.
મોટી તોપ છે તારા કાકો.
એ કાકા, આ પેલા આયા ને દુકાન વાતે મને માર્યો.
શું થયું? ટોકન છે બતાવીએ હેડજે.
મેં ચોરી કરી નહીં તોય.
ફજ્જો છે બતાય તું હેડ.
આ પેલા રે હેડજો.
હાર્યો તો હાર્યો.
ઓ આર્યો.
બાકી બાપને બોલાઈ લા, બોલાઈ લા તારા બાપને.
શું કે કાકા કેમ ઓને ગળો પડો?
અલ્યા માર પેલો પાપડી બાપડી લઈ ગયો 20 રૂપિયાનું, તો હજુ પૈસા કે હું મારા પપ્પા લઈને આવું કે આવ્યો નહીં, ચોરીને જતો રહ્યો છે.
આ સુરત નોકરી કરે, સુરત થી આજ આવ્યો જ છે.
એટલે આજ આવ્યો તો મારે આજ જ ચોરી થઈ છે.
હાર્યો હજી કણ હેડ્યો તમે જોઈ રહ્યા તમારી નજરે.
એટલે મારે ઓછો છે, હું કોઈ દાડ ભૂલું ના. આ ઓછો નહીં, કેમેરા કેમેરા કોઈ દાડ એક વખત છપાઈ જાય, કોઈ દાડ ભૂલતો નહીં. આ જ વ્યક્તિ હતો.
મારે બે થી જુડવાના છે.
અલ્યા ભાઈ શર્ટ બદલાઈને આવ્યા એના આટો કોઈ હું નહીં ઓળખું?
અલ્યા ભાઈ બે થી જુડવાના છે, તમે આ તો બે એક જેવા છે.
બેલા નહીં તો બોલાવ બીજા તાણે.
બહુ બોલાવજે લે પેલા,
ઉભા રહો, હાલ જ બોલાતા આવું.
વાત કરો છો ભલા આદમી, બનાવો બેલાના બેલાના કરીને
હમણાં આવશે, હું તમારે રૂબરૂ બતાવું. કોણ રૂબરૂ બતાવું? હમણાં આવશે, તમને બે બે બતાવું.
સોરી સોરી પરથી કર.
આ રહ્યો હાથ તો ચોરજો.
આ રહ્યો જુઓ.
અલ્યા હારો તો
તો પછી તમે ઓને ગળે પડો છો.
અલ્યા પણ તમારે યાર આ છોકરો ચોરી કરીને એના શરમ ના આવી હોય?
આ તો કાયમ નો સોર છે જ, આજનો નહીં.
આ તો ચોર છે જ.
ચોર છે જ. અલ્યા આ તો યાર ઓય આવજે, ઓય આવજે તું. ઓય લાવ પૈસા, કોણ આલશે મારા? હેડો
સમજાય?
પૈસા મોબાઈલ દેવું હોય બીજું શું થાય?
લાવ પૈસા લાવ યાર. હું નેટ યાર ઓય પેલો એક તો ચોરી કરીને જતો રહ્યો છે એક જણો, અને ઓય 20 રૂપિયા નુકસાન બીજી આવે યાર.
લ્યો હવે 20 રૂપિયા.
તમારે યાર આવા ચોર છોકરા હું પેદા સંસ્કાર હારા આલો કે ચોરી ના કરે એવા સંસ્કાર આલો. અને યાર કોક નિશાની રાખો કે ઓળખો બે જણા,
હવે નિશાની કરી દે હવે.
નકર આ ડખો કરશે ને માર હાર્યો ખાવે, વખો વખો હારે ભોગવશે.
ના ના, એ તો એની શિક્ષા હું કરી નાખ્યું. હવે હો, હવે નહીં આડા તમારા.
એટલે આવા છોકરા ના રાખો યાર.
આ ઘેર જઈને જ મારવો.
એ હાડો લ્યા.
લે લે.
એ પ્રેમલ.